નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ 1 છે તે ભાગ 1ની અંદર જે આપણને ગણિત વિષય આપેલો છે ધોરણ 6નો, તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે. અને ચાલો યાદ કરીએ એની અંદર જે પેજ નંબર 25 ઉપરનો મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે ચાલો યાદ કરીએના જેટલા પણ મહાવરાઓ છે તે બધા જ મહાવરાઓ માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે અને દરેક વિડીયો જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે ગણિત વિષયના બધા ચેપ્ટર છે તેમના સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે, તો એ પણ જરૂરથી નિહાળી લેજો. મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ 1. અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 1ની અંદર આપણે જોઈએ તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન જેવા દરેક વિષય જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ધોરણ 6ની આ જે ગણિત વિષયની જે નવનીત છે તે ગણિત વિષયની નવનીત ઘરે બેઠા મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપેલી છે. લિંક ઉપર તમે ક્લિક કરી અને આ સંપૂર્ણ જે ગણિત વિષયની અથવા તો ગણિત સહિતના બધા જ વિષયની જે નવનીતો છે તે એકદમ ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે મેળવી શકો છો. આ નવનીત જે છે એની અંદર તમે જોશો તો તમને સ્વાધ્યાયના પ્રશ્નો જોતા હોય, સ્વ અધ્યયન પોથીના જોતા હોય કે કોઈ પણ પ્રકારના તમને પ્રશ્નો હોય અભ્યાસક્રમને લગતા હોય તો દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયાથી તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આજે ગણિત વિષયની અથવા તો ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત છે તે મેળવી શકો છો અને એ પણ ફ્રી ઓફ ડિલિવરી છે, કોઈ પણ પ્રકારનો તમારે ડિલિવરીનો ચાર્જ આપવાનો નથી. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી, કારણ કે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને ઘરે બેઠા અભ્યાસ કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. ત્યાર પછી આપણે જોઈએ મહાવરો પેજ નંબર 25, એમાં છે પહેલો સવાલ. એક ફળોની વાડીમાં છોડની વિગત નીચેના કોષ્ટકમાં આપેલી છે, તો તેના આધારે લંબ આલેખ તૈયાર કરો. ચાલો, ફળના છોડ, તો એમાં છે લીંબુ, એની સંખ્યા છે 10, ચીકુ એની સંખ્યા છે 15, જામફળની સંખ્યા છે 12, આમળાની સંખ્યા છે 14 અને દાડમ એની સંખ્યા છે 5. તો આ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે તૈયાર કરી શકીએ. લીંબુ જે છે એ 10 સુધી લઈ જઈશું, ચીકુ જે છે એ 15 સુધી, જામફળ છે 12 સુધી, આમળા છે 14 સુધી અને દાડમ જે છે તે 5 સુધી. તો આ રીતે આપણે આ જે આલેખ છે તે તૈયાર કરી શકીએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટે એ નંબર પણ આપેલો છે અથવા તો આપણી એક એપ્લિકેશન છે, એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે મેળવી શકો છો.
ત્યાર પછી બીજું, એક વર્ગખંડના વિદ્યાર્થીઓએ બાળમેળામાં જુદી જુદી પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલ છે, તે નીચે કોષ્ટકમાં દર્શાવ્યું છે. તેના આધારે લંબ આલેખ બનાવો. જો પ્રવૃત્તિના નામ તો કે માટીકામમાં 6 વિદ્યાર્થી, ચિત્રકામમાં 8, ચીટકકામમાં 4, રંગપૂર્ણિમાં 7 અને વેસ્ટમાંથી બેસ્ટમાં 5. તો આ પ્રમાણે જે આલેખ છે તે આપણે અહીંયા દોરી શકીએ. આલેખ તમે અહીંયા જોઈ શકો છો. ચીટકકામની અંદર તમે જોશો તો કુલ 6 વિદ્યાર્થીઓ છે, એટલે 6 સુધી આપણે ઉપર લંબાવીશું. ચિત્રકામની અંદર 8 સુધી લંબાવીશું, ચીટકકામમાં 4 સુધી, રંગપૂર્ણીની અંદર 7 અને વેસ્ટમાંથી બેસ્ટમાં 5 સુધી. ત્યાર પછી ત્રીજું, આપેલ કોષ્ટકમાં તમારા શિક્ષકોની યાદી બનાવો અને તેમની ઉંમર દર્શાવીને તે માહિતીના આધારે લંબ આલેખ બનાવો. હવે જો ઉંમર પૂરા વર્ષમાં જોઈએ તો રેખાબેન 25, મીનાબેન 25, ઋતાબેન 22, ગીતાબેન 33 અને મિત્તલબેન 30. હવે એની ઉંમર આપણે આ રીતે કોષ્ટક જે છે આલેખની અંદર દર્શાવી શકીએ. રેખાબેન તો કે 25 સુધી આપણે લઈ જઈ શકીએ, મીનાબેન તો એ 25 સુધી, ઋતાબેન 22, ગીતાબેન જે છે તે 33 અને મિત્તલબેન છે તે 30. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 6ની આ જે ગણિત વિષયની સ્વાધ્યાયન પોથી છે તેની અંદર જે ચાલો યાદ કરી આપ્યું છે તેની અંદરના જે મહાવરાઓ છે તેમાં એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયની સ્વાધ્યાયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું એક નવા મહાવરા સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.